નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ભારતમાં કોઈ એક રાજવંશ કે કોઈ એક શક્તિશાળી રાજા ઉત્પન્ન થતો જ હોય છે. એટલા જ માટે ઇતિહાસ ભલે સફળ ના કહેવતો હોય પણ એ અકળ તો છે જ. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે, આ પંક્તિ ઇતિહાસ માટે સોએ સો ટકા સાચી પડે છે. આપણે જે ઇતિહાસ જાણીએ છીએ કે જે આપણી સમક્ષ મૂકવામાં આવે છે તે અભિલેખો, સિક્કા, દાનશાસનો અને ગ્રંથિત સાહિત્ય દ્વારા જ રજૂ કરાતો હોય છે, જે આમ તો સત્ય જ હોય છે પણ ક્યારેક ક્યારેક તેના પર પ્રશસ્તિનો વરખ જરૂર ચડાવાયેલો હોય છે. ઇતિહાસ આ જ રીતે આપણી સમક્ષ રજૂ થતો હોય છે. ઇતિહાસમાં હરખપદુડા થઈને કોઈ અનુમાન ના બંધાય કે કોઈ પણ જાતનું કશું સમજ્યા કર્યા વગર એકદમ કૂદી ના પડાય. ઇતિહાસને ઇતિહાસની દ્રષ્ટિએ જ જોવો જોઈએ કે જાણવો જોઈએ, એને મૂલવવાની ગુસ્તાખી ન જ કરાય. ગુજરાતના ઇતિહાસમાં છઠ્ઠી સદીથી દસમી સદી સુધીમાં ઘણા નવા રાજ્યો ઊભા થયા હતા. જ્યારે ચાવડા વંશ રાજ કરતો હતો ત્યારે અનુમૈત્રકકાલીન ગુજરાતમાં ઘણા રજવાડાઓ સ્વતંત્ર થઈ રાજ કરતા હતા, એ પણ એક ઠેકાણે નહીં પણ ઠેર ઠેર. પણ આ ચાવડા વંશની મર્યાદિત સત્તા હોવા છતાં અને સૈંધવંશની સાથે સાથે ગુજરાત પર એક એવા રાજવંશે ગુજરાત પર પોતાની સત્તા જમાવી હતી જે મૂળે ગુજરાતી નહોતો. એ ભારતના પશ્ચિમ ક્ષેત્ર એટલે કે રાજસ્થાનના જોધપુરનો રાજવંશ હતો. નામ છે એનું ગુર્જર પ્રતિહાર વંશ. ગુર્જર પ્રતિહાર વંશ જ્યારે ગુજરાત પર રાજ કરતો હતો ત્યારે તે શક્તિશાળી હતો, કારણ કે ભારતના પ્રાચીન સમ્રાટ હર્ષવર્ધનના અંત પછી દરેકની ઈચ્છા ભારતના ચક્રવર્તી સમ્રાટ બનવાની હતી. ભારતના જો ચક્રવર્તી સમ્રાટ બનવું હોય તો મગધ પર પોતાનું અધિપત્ય જમાવવું પડે. પણ સમ્રાટ હર્ષવર્ધનના સમયથી જ મગધને બદલે એનું કેન્દ્રસ્થાન બદલાયું હતું અને એ કનોજ થયું હતું. આ કનોજ પર પોતાની સત્તાનો કબજો મેળવવા ભારતમાં રીતસરની હોડ લાગી હતી, જેમાં એક નહીં પણ ત્રણ શક્તિશાળી રાજવંશો સામેલ હતા. એક, પશ્ચિમ ભારતનો ગુર્જર પ્રતિહાર વંશ, બે, દક્ષિણ ભારતનો રાષ્ટ્રકૂટ વંશ, ત્રણ, પૂર્વ ભારત એટલે કે બંગાળનો પાલ વંશ. આ ત્રણે એટલા શક્તિશાળી હતા કે એમનું બધી શક્તિઓ આ લડાઈઓ કરવા પાછળ જ વપરાતી હતી. અઢળક ધનનો ખર્ચ થતો હતો અને અસંખ્ય સૈન્યદળ વપરાતું હતું અને આ યુદ્ધોમાં ભારતવર્ષના કંઈ કેટલી મોટી સંખ્યામાં સૈનિકો માર્યા જતા હતા તે જુદા.
નુકસાન તો બધાને જ થતું હતું, પણ આમાં ઉડીને આંખે વળગે એવી બાબત એ હતી કે ગુર્જર પ્રતિહારની લડાયક શક્તિ સામે આવી. તે ગુજરાતના ઘણા ક્ષેત્રો પર મૈત્રક વંશની સત્તા હતી, પણ મૈત્રકોનો વલભીભંગ થયો, મતલબ કે મૈત્રકોની સત્તાનો અંત આવતા ઉત્તર પશ્ચિમમાંથી ગુર્જર પ્રતિહાર વંશ અને દક્ષિણ ભારતમાંથી રાષ્ટ્રકૂટ વંશના રાજાઓ ગુજરાતના પ્રદેશો પર પોતપોતાની સત્તા પ્રસરાવવા દોડધામ કરવા લાગ્યો. આઠમી અને નવમી સદીના ગુજરાતના રાજકીય તથા સાંસ્કૃતિક ઇતિહાસના ઘડતરમાં ગુર્જરોનો ફાળો નોંધપાત્ર હતો. ભારતના મહાન સામ્રાજ્યમાં પ્રતિહારોનું પણ મોટું સામ્રાજ્ય હતું, જેની એક વિશેષતા રહી છે કે જેમ મૌર્ય, નાગવંશ તથા ગુપ્તવંશ વગેરે હતા, તેમના વિરોધી દુશ્મન ઘણા હતા, જેના કારણે ઉપરોક્ત વંશોના શાસકોને પોતાના રાજ્યો તથા સામ્રાજ્યને એક જ દિશામાં દુશ્મનનો સામનો કરવો પડતો હતો, જેમાં તે સફળ પણ થયા. પરંતુ પ્રતિહારોને પશ્ચિમમાં ખલીફા જેવી વિશ્વવિજયી શક્તિ સાથે મુકાબલો ચાલતો હતો. દક્ષિણમાં રાઠોડોથી ટક્કર હતી, જે કોઈપણ હિસાબે તેમનાથી ઓછી શક્તિશાળી ન હતી. પૂર્વમાં બંગાળના પાલ પણ તેમના દુશ્મન હતા. તે પ્રતિહારોથી વધુ શક્તિશાળી ન હતા, છતાં પ્રતિહારોએ તેમની સામે યુદ્ધ માટે વ્યસ્ત રહેવું રહેવું પડતું હતું. અરબ પણ દુશ્મન હતું. તેમના એક વેપારી એ લખ્યું હતું કે પ્રતિહારોને પોતાના સામ્રાજ્યની સમસ્ત દિશાઓમાં ચારે તરફ લાખોની સંખ્યામાં સૈનિકો રાખવા પડતા હતા. તે પ્રમાણે મૌર્ય, નાગો અને ગુપ્તોના મુકાબલામાં પ્રતિહારોની શક્તિનું આકલન કરવામાં આવે તો પ્રતિહારોની શક્તિ તેમનાથી વધારે હોવાનું સિદ્ધ થાય છે. ગુર્જરોનો સૌપ્રથમ ઉલ્લેખ બાણભટ્ટ રચિત હર્ષચરિતમાં મળે છે. ગુર્જર અથવા ગુજર નામ ઉસુ પછીના પહેલા પાંચસો વર્ષ દરમિયાન પશ્ચિમમાંથી ભારતમાં દાખલ થયેલી મધ્ય એશિયાની કોઈ જાતિના નામનું પાત્ર લાગે છે. એમાં મૂળમાં ગાયો ચરાવવાનો અને પછી ગાયો ચોરવાનો અર્થ છુપાયેલો રહેલો છે. મૂળ જાતિ માટે બે સૂચન જરૂર આપી શકાય. એક તો એ કે એ જાતિ શક અથવા તુર્ક હતો અને તેનું નામ ફારસી ગુરુગ અથવા તો તુર્કી કુત વરુ ઉપરથી આવ્યું છે અને આ જાતિની એક નિશાની બ્રહુઈ ગુર્ગન્નીસ વરુઓ માં રહેલી છે. બીજું સૂચન એ છે કે ગુર્જ ગુર્જરે ઉત્તર ભારત ઉપર આક્રમણ કરનાર વધારે મહત્વની જાતિઓ કુષાણો અથવા મોટા યુએચી ઈસવીસન ત્રણસો નેવું, કેદાર અથવા નાના યુએચી ઈસવીસન ત્રણસો નેવુંથી પાંચસો, જુએ જુએ ઈસવીસન ચારસોથી પાંચસો, ખઝર અથવા સફેદ હુણ ઈસવીસન ચારસોથી પાંચસો અથવા ગઝગઝ ઈસવીસનની નવમી દસમી સદી માની છેવટે એકના એક નામનું પર્યાય માત્ર છે.
ગુર્જરોને જ્યોર્જિયા, જેનું ફારસી નામ ગુર્જિસ્તાન છે, ત્યાંના લોકો તરીકે ઓળખવામાં આવ્યા છે. જ્યોર્જિયાનું અરબરૂપ ગુર્ઝે મારવાડના નવમી સદીના ગુર્જર રાજવંશ માટે અરબ વેપારી સુલેમાને વાપરેલા જોર્ઝર સાથે એટલું બધું મળતું આવે છે કે ઈસવીસન એક હજાર આઠસો સાઠમાં આ વ્યુત્પત્તિ ડો. ગ્લાસગો અને ડો ભાઉદાજી એ બંનેએ સાનુકૂળ ગણી હતી. ગુર્જરોના જ્યોર્જિયન મૂળ માટેના આધારને એક જ્યોર્જિયન દંતકથાનું સમર્થન પણ મળે છે. એ કથા કંઈક આવી છે. એમનો મહાન રાજા વખતંગ ઈસવીસન ચારસો ઓગણસિત્તેરથી પાંચસો કે જેની અટક ગોર્ગસલ વરુ સિંહ હતી અને જેણે જ્યોર્જિયાની અર્વાચીન રાજધાની ટિફ્લિસની સ્થાપના કરી હતી, તેણે ઓસેટીઓ અને અબ્બસિયનોને નમાવી અને દક્ષિણ આર્મેનિયા ઉપર કરી વળી ઈરાનના રાજા સાથે સંધિ કરી હતી અને ભારતવર્ષ પર આક્રમણ કર્યું હતું. જો કે જ્યોર્જિયાની અનુશ્રુતિઓ બહુ આધારભૂત ગણાતી નથી એ જુદી વાત છે. જાણે પાંચમી સદીના રાજા ભારત વર્ષમાં લશ્કર લઈ આવી શક્યો હોય અથવા તો લશ્કર મોકલી શક્યો હોય એવું ધારવું મુશ્કેલ છે. આ કથા કદાચ દક્ષિણ આર્મેનિયાના અને ઉત્તર ભાગના ખઝરોએ તેઓના સંબંધી હેરત પાસેના બડેગીઝના સફેદ હુણો સાથે જોડાવા તથા તેઓની સંબંધી હેરત પાસેના બડેગીઝના હુણો સાથે જોડાવા તથા તેઓની સાથે ભારતવર્ષ પર ચડી કરવા કરેલી હિલચાલની ઝાંખી હોઈ શકે. આ સંદર્ભમાં એટલું જરૂર કહી શકાય તેમ છે કે ખઝરો આર્મેનિયનો અને જ્યોર્જિયનોને ઘણા મળતા છે. આ મતમાં લેખક અરબ ભૂગોળવેત્તાઓ, જેઓ ખઝરોને બહુ સારી રીતે જાણતા હતા, તેઓનો પોતાને ટેકો હોવાનું જણાવે છે. કનિંગહમ ગુજરોને પાછળથી યુએચી તરફ લે છે, જેઓ કાંતો કુષાણો અથવા ગુષાણો તરીકે ઓળખાતા મોટા યુએચીઓ હતા, જેઓ લગભગ ઈસવીસન પૂર્વેમાં કાબુલ ખીણમાં આવ્યા, જેઓ કેદારો તરીકે ઓળખાતા હતા. કુષાણ અથવા ગુષાણને ગુર્જરના મૂળરૂપ તરીકે સ્વીકારવાની મુશ્કેલી ફક્ત શ માંથી બે અને અંત્યમાંથી રના ફેરફારોમાં જ નહીં પણ કુષાણોની સત્તાનો અંત ઈસવીસન ચાર શૂન્ય શૂન્યમાં આવી ગયો ત્યાં સુધી ભારતવર્ષમાં ગુર્જર અથવા ગુર્જરોનો ક્યાંય ઉલ્લેખ આવતો નથી એમાં રહેલી છે. ગુર્જરોની સિંધુ અને જમુના નદી પરની એક કુષાણ શાખાએ અને રામનો પુત્ર કુશ એમનો સ્થાપક હતો એ ગુર્જર દંતકથા પરથી કુષાણોના પરાભવ પછી તેઓના એક વિભાગે ગુર્જરોના આશ્રય નીચે શરણું શોધ્યું એનાથી કંઈ વિશેષ સૂચિત થતું નથી. એમ જોવા જઈએ તો અનેક વાંધો એમને ખઝરો અને સફેદ હુણો સાથે જોડવામાં પણ રહેલા જ છે. આપણે આ ગુર્જર શબ્દનું ઉત્ખનન કરવા તો નથી જ બેઠા, પણ થોડીક માહિતી મેળવવી જાણવી અત્યંત જરૂરી હોવાથી તે અહીં પ્રસ્તુત કરી છે. બાજ પુરાણના આધારે અલ્પ બરૂની પલલવો, શકો, મલેચ્છો અને ગુર્જરોને ઉત્તરના હોવાનું જણાવે છે.
બોમ્બે ગેઝેટિયરમાં પ્રાચીન ગુર્જર પાટનગર ભીમાલના આપેલા વૃત્તાંતમાં જણાવેલો ગુર્જરોનો ભારતીય ઇતિહાસનો સાર એવું દર્શાવે છે કે ગુર્જરો પ્રાય ભારતવર્ષમાં લગભગ પાંચમી સદીના મધ્યમાં દાખલ થયા. ડો ભગવાનલાલે પોતાના પ્રાચીન ગુજરાતના ઇતિહાસમાં અપનાવેલો મત એવો છે કે વલભીઓ જે લગભગ ઈસવીસન ચારસો નેવુંમાં કે પર્પમાં સત્તારૂઢ થયા તે ગુર્જરો હતા. ગુર્જરો સંબંધી એક રસપ્રદ મુદ્દો એ છે કે આબુ પર્વત પરના અગ્નિકુંડમાં પુનર્ભવવડે રાજપૂત તરીકે ઊંચું સ્થાન પામેલી અગ્નિકુલ જાતિઓ તે કાં તો ગુર્જરો હતી અથવા મહાન સમૂહના સભ્ય હતી કે જેનું ગુર્જરો એક તત્વ હતા. સાબિતી પણ ઘણી મળે છે અને દ્રષ્ટાંતો પણ ઘણા મળે છે અને એ વિશે હજી પણ ઘણું બધું લખી જ શકાય છે, પણ આપણે ગુજરાતમાં રાજ કરી ગયેલા ગુર્જર પ્રતિહાર વંશને મહત્વ આપવાનું હોવાથી આ આટલું જ પૂરતું છે એમ કહી છોડી દઈ બીજી અને મૂળ વાત પર આવી જવું હિતાવહ ગણાય, તો પણ કેટલીક ઐતિહાસિક વિગતો અહીં પ્રસ્તુત કરવી જરૂરી હોવાથી તે કરું છું. શ્રીમાલ એટલે કે પ્રાચીન ભીનમાલ એ લાંબો સમય ઉત્તર પશ્ચિમની મહાન ગુર્જર પ્રજાની મુખ્ય શાખાની રાજધાની હતું. અભિલેખો અને ઐતિહાસિક કૃતિઓમાં આવતા ગુર્જરોના અને એમના પ્રદેશના અનેક ઉલ્લેખો અણહિલવાડના ચૌલુક્ય કે સોલંકી રાજ્યને અથવા તો એના અનુયાયી વાઘેલા રાજ્યને લાગુ પડે છે. પણ દસમી સદી કરતા વધારે પ્રાચીન એવા અનેક લખાણોમાં પણ ગુર્જર નામ મળે છે અને એને ખૂબ જુદી જુદી રીતે પણ અસંગત રીતે સમજાવવામાં આવ્યું છે. કેટલાક આ નામ અણહિલવાડના ચાવડાઓને, તો કેટલાક ભરૂચના ગુર્જરો ઈસવીસન પાંચસો એંસીથી આઠસો આઠ ને અને બીજા કેટલાક જેમાંના એક ડો ભગવાનલાલ ઇન્દ્રજી છે તેઓ વલભીઓ ઈસવીસન પાંચસો નવથી સાતસો છ ને પણ લાગુ પાડે છે. પરંતુ આમાંનું એક પણ અભિજ્ઞાન બધા કિસ્સાઓને લાગુ પાડી શકાય તેમ નથી. વલભીઓ ગુર્જર મૂળના હોય તો પણ એમણે કદી પોતાને ગુર્જર કહેવડાવ્યા હોવાનું કે એમના પાડોશીઓ તેઓ એ નામે જાણીતા હોવાનું જાણવા મળ્યું નથી. પ્રથમ નજરે ભરૂચના ગુર્જરો સાથેનું અભિજ્ઞાન વધારે ગ્રાહ્ય છે, કારણ કે સાતમી સદીના મધ્યભાગ જેટલા મોડા સમયે એમણે પોતાનું ગુર્જર મૂળ કબૂલ્યું છે. પરંતુ ભરૂચની શાખાને ગુર્જરોના અગ્રણી કુલ તરીકે ઓળખવા સામે પ્રબળ કારણો છે. ઈસવીસન સો ચોત્રીસના એહોલ અભિલેખમાં સમ્રાટ પુલકેશી પુલકેશીન બીજાએ પોતાના સામર્થ્ય વડે લાટો, માલવો અને ગુર્જરોને વશ કર્યાનો દાવો કર્યો છે.
જે હકીકત છે કે નહીં એની તો કોઈને ખબર નથી. એ દર્શાવે છે કે ગુર્જરોનો પ્રદેશ ભરૂચ જે પ્રાંતમાં હતું તે લાટ પ્રદેશથી જુદો હતો. એ જ પ્રમાણે હ્યુએનત્સંગ લગભગ ઈસવીસન સો ચાલીસ ભરૂચ રાજ્યનો ભરૂચ નગરના નામથી નિર્દેશ કરે છે, નહીં કે ગુર્જર કે ગુર્જર પ્રદેશ તરીકે. પછીની સદીમાં અરબ આક્રમણોના ઇતિહાસકારોએ બરુસ ભરૂચ ને જુર્ઝ અથવા ગુર્જરથી જુદું નોંધ્યું છે. ગુર્જર અને ગુર્જરીની તો ઘણી માહિતી હજી પણ ઉપલબ્ધ છે જ, જે અહીં લખીએ તો ઘણું લાંબુ થઈ જાય એટલે મૂકતો નથી. આમ તો આના પર આખું એક દળદાર પુસ્તક થઈ શકે એમ છે, પણ આમાં ખાલી મેં મુખ્ય મુખ્ય મુદ્દાઓ જ આવરી લીધા છે, ખાલી એક ઝલકરૂપે. હવે પ્રતિહાર શબ્દનો શું અર્થ નીકળે છે એ પણ સમજી લઈએ. પ્રતિહાર શબ્દનો અર્થ થાય છે દ્વારપાળ અથવા રક્ષક. દેખીતી રીતે ગુર્જરો ઈસવીસનની પંચમી સદીમાં હિન્દમાં પ્રવેશ્યા એમનો વહેલામાં વહેલો નિર્દેશ ઈસવીસનની સાતમી સદીના આરંભકાલની કૃતિ શ્રી હર્ષચરિતમાં મળે છે. એમાં મગધના રાજા સમ્રાટ હર્ષવર્ધનના પિતા પ્રભાકરવર્ધને સાતમી સદીના આરંભિક વર્ષોમાં ગાંધારના રાજાને, હુણોને, સિંધના રાજાને, ગુર્જરોને, લાટોને અને માલવરાજને જીત્યા હોવાનું જણાવ્યું છે. તેમ છતાં ભીનમાલમાં થયેલા એમના વસવાટનો સમય અજ્ઞાત છે. એ જ્યારે આવ્યા હોય ત્યારે આવ્યા, પણ એમણે ઈસવીસનની આઠમી સદીથી દસમી સદી સુધી ગુજરાત પર રાજ્ય કર્યું એ નક્કર હકીકત છે. ચીની યાત્રી હ્યુએન સંગના યાત્રા વૃત્તાંત સિચુકીમાકુ ચેલો ગુર્જર દેશનો ઉલ્લેખ આવે છે, જેમની રાજધાની પિલોમોલો ભીનમાલ માં હતી. અરબી યાત્રીઓએ ગુર્જરોને જૂજ પણ કહ્યા છે. અલમસુદી પ્રતિહારોને અલ ગુર્જર તથા પ્રતિહાર રાજાને બોરા કહીને બોલાવે છે. જેઓ ગુજરાતમાં લાંબો સમય રહ્યા એ કારણે તેઓ ગુજર કહેવાયા. દેવલી, રાધાનપુર તથા કરડા અભિલેખોમાં પ્રતિહારોને ગુર્જર પ્રતિહાર કહેવામાં આવ્યા છે. જ્યોર્જ કેનેડી ગુર્જર પ્રતિહારોને ઈરાની મૂળના બતાવે છે. મિસ્ટર જેક્સને બોમ્બે ગેઝેટિયરમાં ગુર્જરોને વિદેશી માન્યા છે. પ્રતિહાર રાજવંશ મહામારુ મંદિર વાસ્તુશૈલીના સંરક્ષક હતા. એક અતિ મહત્વની બાબત આઠમી સદીમાં આ કન્નૌજ પરના અધિપત્ય પ્રસ્થાપિત કરવાને લીધે એ થઈ હતી કે આ સમયમાં ભારતવર્ષમાં સામંતવાદનો ઉદય થયો, એટલે જ ડો ઈશ્વરી પ્રસાદ દ્વાર આ સમયને અને આ પરિસ્થિતિને રાજ્યોની અંદર રાજ્યકાળ કહ્યો છે.
આ સામંતવાદની ઉત્પત્તિ કુષાણકાલમાં જ થઈ હતી. આ જ સામંતવાદ એ ગુપ્તકાળના પતનનું કારણ પણ હતો. ગુપ્તોના પતન પછી જ સંસ્કૃત શબ્દ રાજપુત્રમાંથી રાજપૂત શબ્દ ઉત્પન્ન થયો અને અસ્તિત્વમાં આવ્યો, જે ક્ષત્રિયોનો પર્યાય હતો. આમ રાજકુમારો માટે વપરાતો રાજપુત્ર શબ્દ એ આઠમી સદીમાં એક શાસકવર્ગ માટે વપરાવા લાગ્યો. ચંદ બરદાઈના અતિ પ્રખ્યાત ગ્રંથ પૃથ્વીરાજ રાસોમાં રાજપૂત શબ્દ એ અગ્નિકુંડમાંથી ઉત્પન્ન થયો છે એમ કહ્યું છે. આ અગ્નિકુંડમાંથી કુલ ચાર રાજપૂત વંશી ઉત્પન્ન થયા છે. એક ગુર્જર પ્રતિહાર વંશ, બે ચૌલુક્ય વંશ, ત્રણ પરમાર વંશ, ચાર ચૌહાણ વંશ. જોવાનું એ છે કે આ ચારે કોઈને કોઈ રીતે ગુજરાત સાથે સંકળાયેલા હતા. રાજપૂતોની ઉત્પત્તિ વિદેશી છે એવું કહેનારોમાં એક છે કર્નલ ટોડ, કે જેની માહિતી પર લગરીક પણ વિશ્વાસ ના કરાય. બીજા છે જે ભારતીય છે, એમનું નામ છે ડી આર ભંડારકર. તેઓ પણ રાજપૂતોને ભારતીય માનતા નથી, એનાથી ઉલટું તેમને વિદેશી કુલના બતાવતા જરાય અચકાતા નથી. કનિંઘમ ગુર્જર પ્રતિહારોને કુષાણવંશી કહ્યા છે. સ્મિથ સ્ટેન્ફોનોએ ગુર્જર પ્રતિહારોને હુણવંશી કહ્યા છે. મહાન ગુર્જર સમ્રાટ રાજા મિહિર ભોજ એ પ્રતિહાર વંશના જ શાસક હતા. ગુર્જર પ્રતિહારોનું કાર્યક્ષેત્ર જોધપુરની દક્ષિણમાં હતું. આ બધી માહિતી ગુર્જર પ્રતિહાર વંશને લગતી હોવાથી અહીં મૂકી છે. આ હજી પૂર્વભૂમિકા જ છે, એના વિશે હજી વધુ વાતો અને દરેક રાજાઓ વિશે વાત કરવાની બાકી જ છે, જે આવશે હવે પછીના ભાગમાં. મિત્રો, આગળની જાણકારી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી અને કોમેન્ટમાં તમારા અમૂલ્ય વિચાર જરૂર જણાવજો. અને હા મિત્રો, અમારાથી આ વિડિયોમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. મિત્રો, ચાલો ફરી મળીશું આવતા ભાગમાં.